આ બધી સભા કે ચેહર તું અમારી છે. અને હું રબારીની માતા એવું કહું છું, મારી એક વર્ષમાં ઝેર ને એક વર્ષમાં અમૃત સમૂહ નારાયણ મેહોરની માતા એવું કરું. કમલ ઝેરવાળી વશ ખોલું ને હાથ હાથ પેઢીનો નખો જ ના કાઢું તો મારું નામ માતા નહીં. અને અમૃતવાળી વશ ખોલું અને હાથ પેઢી તો તારું ના તો મારું નારાયણ મેહોરની માતાનું વેણ છે. ચમ કે સંજય, કોક એકલું ગુજરાત ધૂણતું છે, હું પડિયતના મકવાણાની માતા ચૌદ રાજ્યોમાં ધૂણું છું. તો કદી મારા સેવકોનો વાળ વકો થવા નહીં દીધો. રાતના બાર વાગે સંભાળ, હવાના પાંચ વાગે હાથ બાયણો ના પસાડું તો મારું નારાયણ મેહોરની માતાનું વેણ છે. તો તો હું પડિયતના મકવાણાની ચેહર નથી. અને દીકરો હાલે પૂછીને કરી ધૂણતી નહીં, મને નહીં ફાવતું. હવે તમે માતામાં આગળ જાઓ ને તમારે કહેવું પડે કે મારા વખો છે, તમે માચાણ વખો મટાળા. ઘરની માતાને જાલી રાખજો, બાર મહિને વખો મટશે. માને મેલીને માસીને મામા કરવાના જ હતા, મેળ નહીં આવે. ચમ કે કોણ માં ના વેધી કે માસી જ વેદ. અને કોકની આપણા ઘેર આવી હોય તો જ વખો આવે, બાકી આપણી રાજી હોય તો વખો ના આવે.